આપણે બનાવીશું juvarna lotna rotla. મીઠું એડ કરીશું. બીજી સાઈડે તાવડી તપવા મૂકી દેવાની. હવે લોટ બાંધી લઈશું. થોડુંક થોડુંક પાણી એડ કરવાનું. લોટને હવે આવી રીતે મસળીને લેવાનો. લોટને બને એટલો મસળવો તો રોટલા સારા થાય છે. તૈયાર છે આપણો લોટ. હવે લુવો કરી લીધો. આ juvarno લોટ છે, એમાં આવી રીતે કરી અને હાથથી આમ આમ થાપવાનો. આવું થપાઈ જાય એટલે ઉપર પાણી ચોપડી દેવાનું. બધી સાઈડે વ્યવસ્થિત પાણી ચોપડી દેવાનું. હવે તાવડી તપી ગઈ છે. હવે આપણે રોટલો અંદર એડ કરી દેવાનો. હવે મીડિયમ તાપે થવા દેવાનો. એવી રીતે બીજો કરી લઈશું. હવે બીજી સાઈડ ફૂલ તાપે થવા દેવાની. હવે નજીક લઈને હવે નીચે થઈ ગયો છે, એટલે આપણે આવી રીતે એને ફૂલાવી લેવાનો. તમે જોઈ શકો છો કે આટલો આખો રોટલો ફૂલે છે.
હવે આની ઉપર આપણે ઘી ચોપડી દેવાનું. થશે. તૈયાર છે ફ્રેન્ડ્સ આપણા રોટલા. તો તમે જોઈ શકો છો હાથથી બનેલા રોટલા. તમે કેવા લાગ્યા જરૂરથી કહેજો.